તો રાજકોટ ખાતે જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સામાન્ય સભામાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની વિગતો રજૂ કરવામાં આવી. સંઘનો કુલ વાર્ષિક ટર્નઓવર એક હજાર એકસો એકતાળીસ કરોડ રૂપિયા હતો, જ્યારે ચોખ્ખો નફો તેર કરોડ બાર લાખ રહ્યો. દૂધ ઉત્પાદકોને ભાવફેરમાં રૂપમાં કુલ ચોસઠ કરોડ ચોવીસ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા. અગાઉના વર્ષની તુલનામાં દૂધના પ્રતિ કિલો ફેટ મુજબ એકસો સાઠ ટકા વધુ અંતિમ ભાવ ચૂકવવામાં આવ્યા. સંઘના આઠસો એકવીસ દૂધ મંડળીઓમાં સાહીઠ હજાર પાંચસો નેવું દૂધ ઉત્પાદકોના ખાતામાં ભાવફેર સહિતની રકમ જમા કરવામાં આવી.
મોડેલ નવા પેટા નિયમો અપનાવી મંજૂર બહારથી કર્જ કરવાની હદ નક્કી કરવા અંગે અંગે એકત્રીસ ત્રણ પચીસના અંતે કરેલ
ગત વર્ષે અકસ્માતના કારણે બાર દૂધ ઉત્પાદકોના મોત થયા હતા અને તેમના પરિવારોને એક કરોડ વીસ લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા. પશુ સંવર્ધન અને સારવાર માટે ચાર કરોડ તોતેર લાખના ખર્ચ કરવામાં આવ્યા. સંઘ દ્વારા પર્યાવરણને પ્રોત્સાહન આપવા માટે ઓગણસાઠ હજાર વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું.
ક્ષમતા વધારવા માટે મોડેલ નવા પેટા નિયમો અપનાવી મંજૂર બહારથી કર્જ કરવાની હદ નક્કી કરવા અંગે અંગે એકત્રીસ ત્રણ પચીસના અંતે કરેલ
સાધારણ સભામાં જ સાથે રાજકોટ જિલ્લા સહકારી બેંકની સમીક્ષા પણ રજૂ થઈ. બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ જણાવ્યું કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસની સ્થિતિ પ્રમાણે બેંકનો ચોખ્ખો નફો એકસો પચીસ કરોડ રહ્યો, જેમાંથી પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું.
ક્ષમતા વધારવા માટે મોડેલ નવા પેટા નિયમો અપનાવી મંજૂર બહારથી કર્જ કરવાની હદ નક્કી કરવા અંગે અંગે એકત્રીસ ત્રણ પચીસના અંતે કરેલ
બેંક પાસે કુલ થાપણ નવ હજાર સાતસો સિત્તેર કરોડ છે અને કુલ ધિરાણ છ હજાર આઠસો પંચોતેર કરોડ છે. ગ્રોસ પ્રોફિટ બસો ઓગણસિત્તેર કરોડ રહી, જ્યારે Kisan Credit Card યોજનાના અંતર્ગત ત્રણ લાખ ત્રેસઠ હજાર કાર્ડ ઇસ્યુ કરવામાં આવ્યા. બેંકની સ્થાપના વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં થઈ હતી.
ક્ષમતા વધારવા માટે મોડેલ નવા પેટા નિયમો અપનાવી મંજૂર બહારથી કર્જ કરવાની હદ નક્કી કરવા અંગે અંગે એકત્રીસ ત્રણ પચીસના અંતે.